લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે,
કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે,
કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી.
કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
મથુરામાં મોહન તું, ગોકુળમાં ગોવાળિયો,
મથુરામાં મોહન તું, ગોકુળમાં ગોવાળિયો,
દ્વારિકામાં રાય રણ છોડ, કયા નામે લખવી કંકોતરી.
દ્વારિકામાં રાય રણ છોડ, કયા નામે લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
ભક્તો અનેક તારા, તું છે ભક્તોનો એક,
ભક્તો અનેક તારા, તું છે ભક્તોનો એક,
મારે તું એકનો એક, કયા નામે લખવી કંકોતરી.
મારે તું એકનો એક, કયા નામે લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
હે પ્રભુ, તારા નામ હજાર, રૂપ હજાર, કયા રૂપને માનો, કયા નામને માનો? ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવે સંત કબીરની વાતને બતાવતા સંદેશ આપ્યો છે, કબીરા કુવા એક હે પનહારી અનેક, બર્તન સબ ન્યારે ભરે સબ મેં પાણી એક. એક જ કુવાનું પાણી જુદા જુદા વાસણમાં ભરેલું હોય એમ પરમ તત્વ તો એક જ છે. ભક્તને જ્યારે દુનિયામાં ભીડ પડી, ભગવાને પોકાર કર્યો, ભગવાનને જે સ્વરૂપ ગમ્યું એ સ્વરૂપ લઈ પૃથ્વી પર આવ્યા, ભક્તની રક્ષા કરી, ભક્તને જે નામ ગમ્યું ભગવાનને આપી દીધું. બાકી તો અંતે તો એકનો એક જ છે. કોઈ પણને માને તો અંતે એક જ છે. એક જ જગ્યાએથી આપણે બધા આવ્યા, પાછા એક જ જગ્યાએ મળવાના છે. પાછા ઓળખાણ રાખજો.
હે ને? ત્યાં એવું નહીં કે તમે આને માનો તો આમ રહ્યો ને આને માનો તો આમ રહ્યો, નહીં કે એક જગ્યાએથી આવ્યા પાછા એક જગ્યાએ જવાનો પરમ તત્વ પણ એક જ છે. ત્યારે દેવર્ષિ ઋષિ ભગવાન પાસે ગયા. ભગવાન કહેવા લાગ્યા, હે દેવર્ષિ ઋષિ, મારી વાત સાંભળો, દુનિયાના લોકોને સંદેશ આપો. મારી પાસે એક દિવસ બ્રહ્મ સરોવર આવ્યું હતું, ક્ષીર સાગર. પ્રજ્ઞા પુરાણનો પહેલો મંત્ર આટલો બધો દુનિયામાં હોવા છતાં પણ પરમ પૂજ્ય ગુરુદેવે માં ગંગાનું દ્રષ્ટાંત આપ્યું છે. તમે વિચાર કરજો, માં ગંગાનું દ્રષ્ટાંત છે. બ્રહ્મ સરોવર ભગવાન પાસે જઈને ફરિયાદ કરવા લાગ્યું, પ્રભુ, આટલી વિશેષતા, આટલી મહાનતા, આટલા વંદન એ ગંગાને કેમ અને મને કેમ નહીં? બ્રહ્મ સરોવર ભગવાનને કહેવા લાગ્યું કે પ્રભુ, તમે ચોવીસ કલાક મારી અંદર વાસ કરો છો, હું ચોવીસ કલાક પૂજા પાઠ, મંત્ર જપ, વિધિ વિધાન, અનુષ્ઠાન તમારી સેવા કરું છું, છતાં પણ એ સદભાગ્ય મને કેમ નહીં અને ગંગાને કેમ? દુનિયાના લોકો દૂર દૂરથી આવીને માં ગંગા પાસે આવે છે, ફૂલ ચડાવે, ચોખા ચડાવે, આરતી ઉતારે, પરંતુ સાથે સાથે એમાં સ્નાન કરે છે. સ્નાન કરતો કરતો ઘર પરિવારનું નામ લઈને ડૂબકી લગાવી સદભાગ્યને પ્રાપ્ત કરે છે, પરંતુ સાથે ખાલી હાથે પણ આવતો નથી. તમે જુઓ, ગંગામાં નાયા પછી હૃદયમાં ભાવ જાગે કે બીજી બધી પ્રસાદી બધાય માટે લઈ જવાય કે ન લઈ જવાય, પણ બધાય માટે ગંગાજળ લઈ જાઓ. ગંગાજળની લોટી બોટલોમાં ભરી, કારબામાં ભરી આજે ગંગા ઘર ઘરમાં સ્થાપિત થઈ રહી છે. આટલું સદભાગ્ય ગંગાને કેમ અને મને કેમ નહીં? ત્યારે ભગવાન કહેવા લાગ્યા, હે બ્રહ્મ સરોવર, તમારો પ્રશ્ન ખૂબ શ્રેષ્ઠ છે, દુનિયાના લોકોને સંદેશ આપશે, માટે મારી વાત સાંભળો. આટલું સદભાગ્ય ગંગાને કેમ? ભગીરથ ઋષિએ કઠિન તપ કર્યું, મા ગંગાને પોકાર કર્યો, હે માં, તમે પૃથ્વી પર આવો, નહીં તો દરેક જીવો નાશ પામશે. આ પ્રાર્થના સાંભળીને સ્વર્ગમાં રહેતી માં ગંગા ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં સ્થાન છે. બે હાથ જોડી ભગવાનને કહેવા લાગી કે પ્રભુ, મને પૃથ્વી પર વેતી કરો. ભગવાન શ્રી વિષ્ણુ કહેવા લાગ્યા, હે ગંગા, તને સ્વર્ગનું સુખ મળી રહ્યું છે, પરંતુ સાથે સાથે મારા ચરણોમાં પણ તને સ્થાન મળ્યું છે. આજે મારા ચરણોને છોડીને, સ્વર્ગના સુખને છોડીને તો દુનિયામાં જવા તૈયાર થઈ છે, તો મારી વાત સાંભળીએ, દુનિયામાં તને દુઃખ મળશે, સુખ નહીં મળે. મા ગંગા બે હાથ જોડી ભગવાનને કહેવા લાગ્યા કે પ્રભુ, બીજાના કલ્યાણ માટે, બીજાના ઉદ્ધાર માટે મારે દુઃખોનો સામનો કરવો પડે તો હું તૈયાર છું, મને પૃથ્વી પર વેધી કરો.
ભગવાન શ્રી વિષ્ણુ ખુશ થાય છે, મા ગંગાને આશીર્વાદ આપે છે. મા ગંગા પૃથ્વી પર વહેવા માટે તૈયાર થાય છે. ફરીવાર પોકાર કરે છે, હે ભગીરથ, મારો વેગ ખૂબ જ તીવ્ર છે, હું કઈ પાતાળમાં ના સમાઈ જાઉં, એના માટે કોઈ પ્રખર પાત્રને ધારણ કરો, મારા વેગને ઝીલી શકે. શાસ્ત્રો બતાવે છે, ફરીવાર ભગીરથ ઋષિ કઠિન તપ કરે છે. ભગવાન મહાકાળ પ્રગટ થાય છે અને સ્વયં ભગવાન મહાકાળે પોતાના જટાની અંદર માં ગંગાને સ્થાન આપે છે. ભગવાન મહાકાળ માં ગંગાને કહે છે, હે ગંગા, તું કેટલી નસીબદાર છે, સ્વર્ગમાંથી તો આવી, ભગવાન શ્રી વિષ્ણુના ચરણમાંથી તો આવી, પણ તું તને મારા મસ્તિષ્કની સ્થાન મળ્યું છે. માં ગંગા બે હાથ જોડી ભગવાન મહાકાળને કહેવા લાગ્યા, પ્રભુ મને પૃથ્વી પર વેતી કરો. ભગવાન મહાકાળ કહેવા લાગ્યા, હે ગંગા, તો પૃથ્વી પર જવા તૈયાર થઈ છે, મારી વાત સાંભળી લે, પૃથ્વી પર તને તકલીફ પડશે, દુઃખ પડશે, આધિ વ્યાધિ ઉપાધિ ઘેરી લેશે, માટે વિચાર કરી લે. માં ગંગાએ બે હાથ જોડ્યા, પ્રભુ બીજાના કલ્યાણ માટે, બીજાના ઉદ્ધાર માટે દુઃખોને તકલીફોને સહન કરવી પડે તો હું તૈયાર છું, મને પૃથ્વી પર વેતી કરો. શાસ્ત્રોમાં બતાવ્યું છે, ભગવાન મહાકાળ માં ગંગાની પવિત્ર ભાવનાને જોઈને ખૂબ ખુશ થાય છે અને ભગવાન પોતાના જટામાંથી માં ગંગાને ગૌમુખમાં વેતા કરે છે. ગૌમુખમાં વેતી માં ગંગા એક સામાન્ય ધારના રૂપની અંદર વહેવા લાગે છે. જેમ જેમ આગળ વધે, નદી નાળા ભળતા ગયા, ઉછળતી કૂદતી જાડી ઝાખરા ખાડા ટેકરા કંટકને સહન કરતી કરતી એક ક્ષણ કે એક પળ એ ક્યાંય નથી રોકાતી. જ્યાં પણ જાય છે ત્યાં લીલી હરિયાળી છવાય છે. લોકોને શીતળતા, સદગતિ, શાંતિ આપતી આપતી અંતે મહાનતાને પ્રાપ્ત કરી અને મહાસાગરમાં સમાઈ જાય છે. માટે માં ગંગા એ વંદનને પાત્ર છે. હે બ્રહ્મ સરોવર, તું શું કરે છે? તું ચાર દિવાલમાં કેદ છે. એક ડગલો પણ કોઈના ભલા માટે નહીં, કોઈના કલ્યાણ માટે નહીં, કોઈના ઉદ્ધાર માટે નથી જતો. તારી પાસે કોઈ આવે ત્યારે જ શીતળતા, સદગતિ અને શાંતિ મળે. માં ગંગા એ સામે ચાલીને જાય છે. માટે માં ગંગા એ વંદનને પાત્ર છે. તારી પૂજા ક્યાંથી થાય? તો તો ચાર દિવાલમાં કેદ છે. આજના દિવસે પરમ પૂજ્ય ગુરુદેવે આપણા ભક્તિના પ્રકાર બતાવ્યા છે. આપણી ભક્તિ બ્રહ્મ સરોવર જેવી છે કે માં ગંગા જેવી છે? માં ગંગાની ભક્તિ પરમાર્થ ભક્તિ બતાવી અને બ્રહ્મ સરોવરની ભક્તિને સ્વાર્થ ભક્તિ બતાવી છે. કદાચ આપણને કોઈ કે, કોઈ બોલાવા આવે, બેન આવો ને, અહીંયા તમારી સેવાની જરૂર છે, સરસ મજાનો સત્સંગ છે, તમારું કામ છે. તરત જ કહીશું, અમારે બહાર આવવાની જરૂર નથી. અમે ઘરમાં બે ત્રણ કલાક ભક્તિ કરીએ છીએ, પૂજા પાઠ કરીએ છીએ. એનો અર્થ એવો નહીં સમજતા કે ઘરની અંદર ભક્તિ નહીં કરવાની. ઘરની અંદર ભક્તિ કરવાની, પરંતુ ઘરની અંદર જે ભક્તિ કરીએ છીએ એ આત્મકલ્યાણ માટે છે. આત્મકલ્યાણની ભક્તિ કરતા કરતા સમય આવે, યોગ આવે, સંજોગ આવે, ત્યારે પરમાર્થ કાર્ય કરવા માટે પણ ઘરની બહાર આપણા ડગલા ઉઠે છે. ત્યારે કહેવાય છે જે પરમાર્થ કાર્ય અંદર ચાલે છે એ ચરણ વંદને પાત્ર બને છે. આપણે જોઈએ કે વર્ષમાં કદાચ રોજ સદગુરુના ચરણની કે પાદુકાની પૂજા ન કરીએ, પણ ગુરુ પૂર્ણિમા આવે એટલે સદગુરુના પાદુકાની અને ચરણની પૂજા કરીએ છીએ. શું કામ? કારણ કે એ કદમ હંમેશા સન્માર્ગે ચાલ્યા છે, પરંતુ બીજાને પણ ચાલવા માટે પ્રેરણા આપી છે. ગમે તેવી પરિસ્થિતિ આવે એ કદમ ક્યારેય પાછા પડ્યા નથી અને સદાય એ ચાલતા રહ્યા છે. માટે સદગુરુના ચરણ ચરણાવિંદ કહેવામાં આવ્યા છે, એની પૂજા કરવામાં આવે છે. અને ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવે બતાવ્યું, બેટા, જેણે દુનિયાની અંદર કલ્યાણકારી કાર્ય કર્યા છે એ ઇતિહાસના પાને અમર બન્યા છે. કોણ બન્યા? શેઠ ભામાશા વીર બન્યા. ક્યારે મોગલોએ મેવાડ ઉપર ચડાઈ કરી, રાણા પ્રતાપ ખૂબ લડ્યા, ખૂબ જજુમા, પણ એક દિવસ એવો આવ્યો કે મેવાડના અન્નના ભંડાર ખાલી થઈ ગયા. છતાં પણ સૈનિકો પોતાનું કર્તવ્ય બજાવી રહ્યા છે. ભૂખ્યા પેટે માતા મેવાડને બચાવવા માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. તો સ્વાભાવિક છે કે ભૂખ્યા પેટે માણસ કેટલો સમય રહી શકે? લડતા લડતા સૈનિકોના ધડાધડ ધડ ધરતી પર પડવા લાગ્યા. ધડ પડતા જોઈને રાણા પ્રતાપથી રેવાયું નહીં, જોવાયું નહીં. માતા મેવાડ ઉપર ઢળી પડે છે. માને પ્રાર્થના કરે છે, હે માં, હું કેવો તારો બાળક છું, આજે તારું રક્ષણ પણ કરી શકતો નથી, માટે હું અહીંયા રહેવાને લાયક નથી. અને આ દ્રશ્ય એના સેનાપતિ જોઈ જાય છે. એનું નામ છે વિઠોબાજી. વિચાર કરવા લાગ્યા કે રાજા જતા રહેશે તો પ્રજાનું શું થશે? પરમ પૂજ્ય ગુરુદેવે લખેલું છે, બેટા, સેનાપતિ એ ખૂબ વિવેકશીલ છે. રાજાને રોકવા માટે શું કરવું? અને આપણે જોઈએ છે ને શેઠ ભામાશા યાદ આવે છે. બધી જગ્યાએ અલગ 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 વ્યાખ્યા બતાવી. કોઈ એમ કીધું ક્યારે દાન નહોતું કર્યું શેઠ ભામાશાએ, કોઈ એમ કીધું હતું કે એને ક્યાંય ક્યારે આપ્યું નહોતું, પણ અહીંયા બતાવ્યું છે કે સેનાપતિ શેઠ ભામાશા પાસે જાય છે, બધી વાત બતાવે છે.
એક શબ્દ પણ બોલતા નથી. મારતા ઘોડે રાણા પ્રતાપ પાસે આવવા માટે દોટ મૂકે છે. ત્યાં જ અધવચ્ચે મોગલોના સેનાપતિ આવે છે અને કહેવા લાગે છે, હે શેઠ, તમારી પાસે જે અન્ના ભંડાર છે અમને આપી દો, મોં માગી કિંમત આપીશું, હીરા ઝવેરાત આપીશું, ધનના ઢગલા કરી દઈશું, તમારી પાસે અન્નના ભંડાર છે અમને આપી દો. ત્યારે શેઠ ભામાશા કહે છે, મારી પાસે જે કંઈ છે એ માતા મેવાડનું ધાવણ છે, માનું ધાવણ એના બાળકને મળશે, નહીં કે દુશ્મનોને. જે ગતિથી અહીંયા આવ્યો છે એનાથી ડબલ તીવ્ર ગતિથી ચાલ્યો જા, એક દાણો પણ તને નહીં મળે. અને ઇતિહાસ બતાવે છે કે મોગલના સેનાપતિને ત્યાંથી ભાગી જવું પડે છે. રાણા પ્રતાપ પાસે શેઠ ભામાશા મારતા ઘોડે આવે છે અને એના ચરણોમાં આજીજી વિનંતી પ્રાર્થના કરે છે કે આજ પછી અન્ના ભંડાર ખુલ્લા મૂકી દઉં છું, સૈનિકોને ભરપેટ ભોજન આપવામાં આવે, માતા મેવાડનું રક્ષણ કરવામાં આવે. અને ઇતિહાસ બતાવે છે કે માતા મેવાડનો વિજય થાય છે, મોગલોને ભાગી જવું પડે છે. ત્યારે શેઠ ભામાશાએ ક્યાંય એવું નથી કીધું મેં તમને આટલી મદદ કરી, મારું નામ મેવાડના દરવાજા પર લખાવો, મારા નામની તકતી મૂકો, મારું નામ જાહેર કરો. ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવે બતાવ્યું, બેટા દાન આપનાર વ્યક્તિ કેવો હોવો જોઈએ? દાન આપનાર વ્યક્તિને ખબર પડે મારા નગરમાં, મારા ક્ષેત્રમાં, મારા વિસ્તારમાં ધાર્મિક કાર્ય થઈ રહ્યું છે, લોક કલ્યાણનું કાર્ય થઈ રહ્યું છે, પરમાર્થ કાર્ય થઈ રહ્યું છે, તો ફૂલને તો ફૂલની પાંખડી હું અર્પણ કરું. કારણ હે પ્રભુ, હું શું લઈને આવ્યો તો, શું લઈને જવાનો છું? ખાલી હાથે આવ્યો તો ખાલી હાથે જવાનો છું. જે કંઈ મારી પાસે છે તે જ આપેલું છે, તારા માટે આપવાનું આવે ત્યારે મારો હાથ ક્યારેય પાછો ના પડે. કારણ ધારે તો તું કરોડપતિ પણ બનાવે છે, રોડપતિ પણ બનાવે છે, આપનાર પણ તું જ છે, લેનાર પણ તું જ છે. આખા વિશ્વનો વૈભવ હે પ્રભુ તારા પગના અંગૂઠા નીચે છે. મારી પાસે જે કંઈ છે એ તારી કૃપાથી છે. સાથે બતાવવામાં આવ્યું છે કે અપવિત્ર લક્ષ્મી ઘરમાં ક્યારે સુખ અને શાંતિ નથી લાવતી. અપવિત્ર લક્ષ્મી કોને કહેવાય? કોઈને આંચકેલા કોળિયાથી, કોઈને હેરાન પરેશાન કરીને, કોઈને દુખી કરીને, તકલીફ આપીને જો લક્ષ્મી આપણા ઘરમાં આવશે, ચેનથી ખાવા નહીં દે, ચેનથી સૂવા નહીં દે. માટે લક્ષ્મીને પવિત્ર બનાવવા માટે પવિત્ર જગ્યાએ લક્ષ્મીનું દાન કરવું. ધાર્મિક કાર્ય અંદર, ભગવાનના કાર્ય અંદર, પરમાર્થ કાર્યની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી અવશ્ય અર્પણ કરવી, જેથી કરીને આપણી લક્ષ્મી પવિત્ર બને. માટે દાન આપનાર વ્યક્તિ કેવો હોવો જોઈએ? કહેવાય છે કે જમણો હાથ દાન કરે તો ડાબા હાથને ખબર ના પડવી જોઈએ. અને દાનની વ્યાખ્યા કર્ણએ બતાવી છે, જેને દાનવીર કર્ણ કહેવામાં આવ્યા છે.
એને અંત સમય સુધી કર્ણ ક્યારે પાછા નહોતા પડ્યા. ભગવાન અલગ અલગ રૂપની અંદર એની પરીક્ષા કરી, તો અંત સમય સુધી કર્ણ પાછા નહોતા પડ્યા. ત્યારે વ્યાખ્યા બતાવવામાં આવી છે કે એક દિવસ કર્ણ સોનાની વાટકી તેલ ભરેલી છે અને તેલ માથામાં નાખી રહ્યા છે. એ સમયે દરવાજે આવીને બ્રાહ્મણ દેવતા બૂમ પાડે, ભિક્ષામ દેહી. કર્ણ દોટ મૂકે છે, હાથમાં તેલ ભરેલી સોનાની વાટકી છે, બ્રાહ્મણ દેવતાને આપવા જાય છે. ત્યાં જ બ્રાહ્મણ દેવતા કહે છે, સાવધાન કર્ણ, તમે શું આપી રહ્યા છો, તમને ભાન છે? તો કે હા, સોનાની વાટકી છે, તેલ ભરેલી છે, હું તમને દાન કરી રહ્યો છું. ત્યારે બ્રાહ્મણ દેવતા કહેવા લાગ્યા, હે કર્ણ, તમે દાન તો આપી રહ્યા છો, પણ જરા જુઓ તો ખરા, એ વાટકી કયા હાથમાં છે? ડાબા હાથમાં છે. ડાબા હાથથી દાન ન થાય, એને જમણા હાથમાં લઈને દાન કરો. ત્યારે એ સમયે કર્ણ બ્રાહ્મણ દેવતાને કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ દેવતા, ડાબા હાથની વાટકી જમણા આવતા સુધીમાં જો મારા વિચારો બદલાઈ જશે તો અવસરને હું ચૂકી જઈશ, માટે ડાબા હાથે તો ડાબા હાથે મારા દાનનો સ્વીકાર કરો. તમે વિચાર કરજો કે આટલા વર્ષ પહેલા કર્ણ એમ કહેતા હોય કે ડાબા હાથની વાટકી જમણા હાથમાં આવતા સુધીમાં મારા વિચારો બદલાઈ જશે તો અવસરને હું ચૂકી જઈશ. તો આજની પરિસ્થિતિ કેવી છે? હે, પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ. હેને ફૂફાડો મારીને એવો બેઠો છે, કોઈ અડી શકે નહીં. પરંતુ ભગવાન મહાકાળને બિલીપત્ર ચડાવે છે. કેવું બિલીપત્ર ચડાવીએ? હે, ત્રણ પાંખ વાળું. ખંડિત બિલીપત્ર ચડાવતા નથી, ત્રણ પાંખ વાળું. ત્રણ પાંખ કઈ છે? વનસ્પતિ રૂપી બિલીપત્ર ભગવાનને પ્રિય છે, ચડે છે. ત્યારે એ બિલીપત્ર જીવને કહે છે, હે જીવ, તો શિવનો અંશ છે, તો આટલો બધો એનાથી દૂર કેમ રહે છે?